વિસાવદરના નવનિયુક્ત MLA ગોપાલ ઇટાલિયાએ વન વિભાગ સમક્ષ કરી રજૂઆત. દીપડાના માનવ પર હુમલા અંગે કરાઈ રજૂઆત. માનવ પર હુમલા કરનાર દીપડા 20થી 25 દિવસ સુધી ન પકડવા બાબતે ઇટાલિયાએ માંગી સફાઈ. શોભાવડલા ખાતે ગામ લોકોની હાજરીમાં વન વિભાગના કર્મચારીઓ સમક્ષ કરી રજૂઆત. હાલમાં વિસાવદર પંથકમાં દીપડા દ્વારા ત્રણ માનવ હુમલાના બનેલ.
ને આવીને માથે ચડી બેઠો દીપડો, તગડી મૂક્યો. પછી હવે લાકડો મારીને ઘા કરીને તગડી મૂક્યો. લઈ આવ્યા ઓલા દવાખાના, ગાડી મંગાવી લીધી દરબારી, બરોબર. પછી દવાખાને લઈ ગયા કે આને જુનાગઢ લઈ જાઓ કે આ સાકરી નહીં થાય કે એમ કીધું અમને. પછી જુનાગઢથી અહીંયા ગાડી આવી, ઓલા મેંદરડાથી અહીંયા આવી. લ્યો સાહેબ, એકલો છે.
4થી 5 પિંજરા ચાલુ જ છે.
હા હા
કર્મચારી અહીંયા છે, બરોબર.
એક ઈ છોકરીની ઘટના બની, પછી એક અહીંયા આપણે લીલિયામાં ઘટના બની ને અહીંયા બની.
હા, હા, એ તો
આજના બે કેસો ગોપાલભાઈ.
બીજે ક્યાં?
વાસડોમાં આવ્યો છે. એ હજી રહેવા દીધો, તમારો ફોન આવ્યો ને એટલે રહેવા દીધો છે.
હા, વાસણા. એટલે હાલો ઈ જોઈ લઈ. ઈ ત્રણે ત્રણ ઘટના બની, ઈ એક જ દીપડો છે? તમારું શું માનવું?
ના ના, એક જ દીપડો ન હોય, અલગ અલગ ટૂંકમાં વિસ્તારમાં તો આમાં તો સાહેબ ફરતા હોય.
એટલે ઉનાળામાં એક કેસ બન્યો હતો વાઘરીન છોકરાને આને.
એમ નહીં તો
હા, ઈ એક જ રખડે છે એટલામાં જે આ વાઘરીનો જે
આ વિસ્તારમાં એક જ હોય.
ત્રણ ત્રણ છે.
ઓલો અલગ છે.
તો આમાં હવે 20-25 દી સુધી પિંજરા મૂક્યા ને પકડાય નહીં ને માણસ આમ ઘાયલ કરે તો શું કરવાનું આપણે?
ના, પાછા અત્યારે બધી જગ્યાએ જ્યાં જ્યાં લોકોમાં ગ્રામજનો જે જાણતા હોય, બરોબર, કે આ જગ્યાએ આવે, એ જગ્યાએ આપણે પિંજરા ઓલરેડી રાખી દીધા. 5 પિંજરા અલગ અલગ સ્થળે રાખી દીધા, ટ્રેપ કેમેરા રાખી દીધા. હકીકતમાં કયો દીપડો છે, શું છે, બધી જગ્યાએ જ્યાં હા,
ક્યાં કેમેરા ક્યાં મૂક્યા?
એક આ રસ્તો
આ રસ્તે જે મેન રસ્તો છે ને, કે જ્યાંથી ટૂંકમાં અવર જવર વધારે દીપડાની છે,
હમ.
લોકો કે ને અહીંયા વધારે અવર જવર છે એવી જગ્યાએ રાખી.
એ લોકો ગ્રામજનો આજે રાખી.